બુલેટિનમાં આગળ વાત કરીએ સપ્ટેમ્બરમાં વરસી રહેલા સાંબેલાધાર વરસાદની, તો સુરતના ઉપરવાસમાં આવેલો વરસાદ નીચાણવાળા વિસ્તારમાં આફત લાવ્યો છે. વાલિયા અને માંગરોળ તાલુકામાં ગતરોજ આભ ફાટ્યા જેવી સ્થિતિ હતી. ગઈકાલે પડેલા વરસાદની અસર નીચાણવાળા વિસ્તારોમાં જોવા મળી. ઓલપાડ તાલુકાના અનેક ગામોમાં કીમ નદીના પાણી ઘૂસી ગયા છે. ઓલપાડનું કઠોદરા ગામ સંપર્ક વિહોણું બન્યું. માંગરોળના મોટા બોરસરા ગામમાં પણ કમર સુધીના પાણી ભરાયા છે. ઓલપાડના બોલાવ ગામે લોકોનું સ્થળાંતર કરાયું. કીમ નદી ગાંડીતુર બનતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. તો કીમ નદી ગાંડીતુર બની છે. કીમ નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી ગયા છે. માંગરોળના મોટા બોરસરા ગામમાં કમર સુધીના પાણી ભરાઈ ગયા. તો ઓલપાડના બોલાવ ગામેથી પણ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. તો ઓલપાડનું કઠોદરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે.
ઉપરવાસમાં વરસેલો વરસાદ હવે નીચાણવાળા વિસ્તારો માટે આફત સમાન બની રહ્યો છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ ઓલપાડ તાલુકાના કઠોદરા ગામને જોડતા ટૂંકા ગાયકવાડી માર્ગના છે, જ્યાં ઘૂંટણથી લઈને જે છાતી સુધીના ભાગમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા છે, કારણ કે ગતરોજ જે રીતે ઓલપાડ તાલુકા અને માંગરોળ અને વાલિયા તાલુકામાં જે રીતે આબ ફાટ્યું હતું અને તેનું જે સીધું પાણી છે વરસાદનું તે કીમ નદીમાં થઈને આવી રહ્યું છે અને કીમ નદીના પાણી છે તે ત્રણ તાલુકાને અસર કરે છે. ઓલપાડ, માંગરોળ અને હાંસોટ આ ત્રણ તાલુકા માટે કીમ નદી આફત સમાન નીવડી રહી છે. હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકો છે તે કમરથી લઈને જે છાતી સુધીના પાણીમાંથી પસાર થવા માટે મજબૂર થઈ રહ્યા છે. સામેની તરફ જે કઠોદરા ગામ આવેલું છે તે કઠોદરા ગામ છે તે હાલ સંપર્ક વિહોણું થઈ ચૂક્યું છે, કારણ કે જે મુખ્ય માર્ગ છે તેની ઉપર કીમ નદીના પાણી છે તે ફરી વળ્યા છે. મહત્વનું છે કે કીમ નદી એ ત્રણ તાલુકા માટે આશીર્વાદ સમાન પણ ગણાય છે અને આફત સમાન પણ ચોમાસા દરમિયાન ગણાય છે. પૂરની પરિસ્થિતિનું કીમ નદીમાં નિર્માણ થયું છે અને તેને લઈને હાલ આ પ્રકારે નિર્માણ થયું છે. ખાસ માંગરોળ તાલુકાનું જે બોરસરા ગામ છે તેના ઘરોમાં પણ ખૂબ જ પાણી ઘૂસી ચૂક્યા છે. ત્યારે બોલાવ ગામ હોય, ઓલપાડ તાલુકાનું ઉમરાછી, આ તમામ જે ગામો છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને તેને લઈને છે તે હાલ આ પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. લોકો છે તે જીવના જોખમે અહીંથી પસાર થવા માટે મજબૂર થઈ રહ્યા છે, કારણ કે કીમ નદીના પાણી છે તે રાતોરાત વધી ગયા હતા અને ત્યારબાદ લોકોનું સ્થળાંતર કરવાની પણ ફરજ પડી છે. હાલ જે રીતે હાલ કીમ નદીના પાણી છે તેનું જળસ્તર વધી રહ્યું છે તેને લઈને તંત્ર છે તે તમામ પ્રકારની સાવચેતી રાખી રહ્યું છે. Sandeep Vasava, Zee Media, Olpad, Surat.